લીમડી ગ્રામ પંચાયતના વેરા ઉઘરાણી કૌભાંડમાં નવી ચકચાર, જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક તપાસના આદેશ. લીમડી ગામમાં દિવાળીના પર્વ દરમિયાન લીમડી ગ્રામ પંચાયતના તલાટી તથા ડેપ્યુટી સરપંચ દ્વારા વેરા વસૂલવાની પ્રક્રિયામાં ગંભીર અનિયમિતતા અને રૂપિયા 2500ની ખોટી રસીદો બનાવી ઉઘરાણી કરવામાં આવી હોવાની ફરિયાદ પર હવે સત્તાવાર તપાસની શરૂઆત થઈ છે. અરજદાર શ્રી હિતેશ કુમાર હીરાલાલ પ્રજાપતિ દ્વારા જણાવાયું છે કે દિવાળી દરમિયાન તલાટી અને ડેપ્યુટી સરપંચ દ્વારા વેરા ઉઘરાણી માટે ખોટી પાવતી આપી વધારાનો રકમ વસૂલવામાં આવી હતી. આ બનાવ અંગે સીએમઓ, ચીફ મિનિસ્ટર ઓફિસ અને જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી, જેના આધારે તાત્કાલિક પોઝિટિવ પ્રતિભાવો આપી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા 25/11/2025ના રોજ બહાર પાડવામાં આવેલા આદેશપત્રમાં રાજ્ય સરકારની નિયમાવલી અનુસાર તાત્કાલિક તપાસ કરી જવાબદાર સામે કડક કાયદેસર કાર્યવાહી કરવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. તેમજ સમગ્ર કેસનો વિગતવાર રિપોર્ટ તાત્કાલિક મોકલવા જણાવાયું છે. આદેશથી સ્થાનિકોમાં ભારે ચર્ચા ચકચાર મચી અને હવે સૌની નજર છે કે તલાટી અને ડેપ્યુટી સરપંચ સામે કયા સ્તરની કાર્યવાહી કરવામાં આવે. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.